કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી Amit Shah આજે ગુજરાતની મુલાકાતે છે. દરમિયાન અમદાવાદના વિવિધ વિસ્તારમાં પતંગોત્સવની Uttarayan 2025 ઉજવણી કરશે અને અનેક વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. ગાંધીનગર લોકસભાના સાંસદ આજે જમાલપુર જગન્નાથ મંદિરે દર્શન કરવા પણ જશે. કેન્દ્રીય મંત્રી Amit Shah ગુજરાતના 3 દિવસના પ્રવાસે છે. જણાવી દઈએ કે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી Amit Shah આજથી ગુજરાતના 3 દિવસના પ્રવાસે છે. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમદાવાદમાં અહેમદાબાદ યોજાનારા વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. માહિતી અનુસાર કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah આજે સવારે 10:45 કલાકે અમદાવાદના મેમનગરમાં યોજાનાર પતંગોત્સવમાં હાજરી આપશે. ત્યારબાદ ઘાટલોડિયા ખાતે સવારે 11:15 વાગ્યા કલાકે ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ દ્વારા નિર્મિત રહેણાંક કક્ષાના 920 તેમજ પોલીસ સ્ટેશનનું ખાતમુહૂર્ત કરશે. એક report Gujarat Geeta news, Ahmedabad.